આવડાનું જોરદાર બિલ આવવાનું છે આગળ. શોપિંગ તો ઘણી બધી હજુ બાકી છે. ખરીદી એટલી કરીને તો છે ને મારે દેર પાસે પૈસા લેવા પડ્યા, મોઢા બગાડીને ઘેર નીકળો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અડાણે જો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં અને બધું સવારનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું અને બધાય હવનું કામે પણ વયા ગયા છે એવું બધું છે. ને આજે પણ અમારે જવાનું છે ક્યાં તમને કહું, મહુવા. તો મહુવા છે ને બધાને શોપિંગ કરવા જવાનું છે અને થોડુંક દવાખાનાનું કામ છે, તો એકારે છે ને બે કામ છે. તો ફટાફટ હવે જઈએ અને વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું ખરીદી કરીએ ને મોજ મસ્તી કરીએ ને એ બધું મવા જઈને જ ખબર પડે ને અમે કોણ કોણ જવાના છે એ પણ આગળ તમને કહી દઉં. હા, એમ એમ કરે એમ કરે. જય દાદા, લાઈક કરજો. હા, એને લાઈક આજે છે ને ટીવી જોવામાં છે ને ધ્યાન છે. હવે તૈયાર થઈ ગયા છે મવા જવા માટે. મવા કોણ કોણ જવાનું છે એ તો તમને કહેવાનું ભૂલાઈ જ ગયું. તો મવા છે ને અમારા પૂજાબેન પણ આવવાના છે. કેમ પૂજાબેન? જય માતા.
જય માતાજીને રામ રામ બધાને.
હા, તમારે કેમ મવા આવવું?
આવું આવું.
શું લેવા? શોપિંગ કરવા? હા, ને આયા અમારા હેતાંશભાઈ. કેમ મવા જાવ ને બેન?
હા
હેતાંશભાઈ તો તૈયાર થઈ ગયા. તો છે ને અમારે દવાખાને કોને લઈ જવાનું છે તમને કહું, અમારે હેતાંશભાઈને. કેમ કે હેતાંશભાઈને છે ને ઝાડા ને એવું બધું થઈ ગયું છે, તો બે દિવસથી છે. તો આ છે ને મારા બા કે તમે બતાવી આવો. તો અટાણે છે ને અમે બતાવવા જઈએ છીએ હેતાંશભાઈને. છોકરાઓને તો એવું ઝીણું ઝીણું હેલા જ કરે, પણ તોય છે ને જરાક એવું હોય ને તો દવા લઈ લેવાય એમ. તો અહીંયા ઘેર દેશી નુસ્ખા કર્યા હતા પણ કંઈ સારું ન થયું ને પછી ઝાડા વધતા જાય તો પછી કઈ દવાખાને ગયા નતા. તો આજ હવે દવાખાને જઈએ બા, હવે એમ જઈએ દવાખાને હો, ભાઈને બતાવતા હોઈએ ના ભાઈને હાચવજો.
ટીવી બંધ કરી દઉં. હા, જાઉં. હા, એ હા. હા ભાઈ, જો તરફ લીધો.
હા, જય માતાજી તો કહું
જય માતાજી.
ઘેર જવા કહું તો.
હા, ઘરે સૌ ઘડીક પૂરતી.
હા, કેમ કે મારા બાને છે ને એ તો પતુભાઈને રાખવાના હોય કે નહીં એટલે, નકર તો આજે વાડીએ જવાનો હતો. કેમ કે અમારા વાડીમાં છે ને થોડું થોડું ખડ ને એવું બધું છે ને, તો બકરા ને એવું બધું હોય ને તો એને સારવા માટે આપી દીધું, એટલે ના આટો મારવા તો જવું જ પડે. તો હાલો હવે જઈએ ફટાફટ હવે મવા. ફાઇનલી ફેમિલી અમે છે ને મવામાં પગી ગયા ને મવામાં ભેગા ભેગા છે ને પેલા હોસ્પિટલ આવી ગયા છે. કેમ કે ભાઈને પેલા બતાવી લઈએ ને વારમાં ઊભા દવા પણ લઈ લીધી ને થોડીક બહારની દવા કીધી છે, પણ એ પણ આગળ લઈ ને હવે હાલતા થઈ ગયા છે ને હેતાંશભાઈ અટમને જો ઢાંકી દીધા. કા તડકો કેટલો થઈ ગયો?
તો બાર વાગી ગયા એવું બધું છે. તો હવે ફટાફટ હવે છે ને જાય ને હજી ખરીદી કરવાની છે તો કરી લઈએ. કે હમ
હમ કપડા લેવાના છે છોકરા હતા.
હોઈ ગયા કે એવું છે એમ ને?
હા,
કેમ કે અમારે ખરીદીમાં તો છે ને અમારે હેતાંશભાઈ હાટું, પ્રતિકભાઈ હાટું, પૂજાબેન હાટું ને બધા હાટું થોડું થોડું લેવાનું છે, તો લેતા જઈએ. કેમ કે છોકરાવાળાને તો એવું જ હોય, છોકરા હોય એ હારે જ હોય, તમને બધાને ખબર જ હોય. પણ હવે મારા બા આજ ઘરે છે ને આજ દવાખાના કામે આવ્યા છે, તો હારે પાછી શોપિંગ પણ કરી લઈએ ને, એમ બધું એક હારે કામ થઈ જાય. પૂજાબેન શું ખરીદી કરવાની છે?
જોઈએ હવે હું લઈ દે, હું લઈ દે જોઈ.
કે હે લે કે હું લઈ દઈ જોઈ, કે હું લઈ દઈ જોઈ. આ તો મસ્ત મજાનું મંદિર છે વૃંદાવન. શોપિંગ તો કરવી જોઈએ આજ, કેમ કે કેટલા દિવસથી કહેતા હે ને તો કઈ મેળ નતો આવતો, તો આજે ફાઇનલી મેળ આવ્યો છે, તો હવે લઈ લઈ. ફેમિલી અમે આવી જશે હવે પેલા પ્રતિકભાઈ ને હેતાંશભાઈ ની ખરીદી કરવા. તો જો પૂજાબેન કપડા જોઈ છે. કેમ પૂજાબેન?
એક જોડી આથી મામલા પ્રતિક હાટુ
ને અમારા બેન ને તો અહીંયા જો માડી હારે બેસી ગયા છે ખુરશી નાખીને, જો વાતો કરે છે ને કે છે છોકરાનું.
આ જોતા આવા આમ
જો આ બધા શોપિંગ કરે છે જી. જો હમ નક્કી કરે
હજી પણ મોટા પડે ને તાર
નો મોટા પડે, અવળું જોહે એને, અવળું જોહે.
નક્કી કરે. બેન ને છે ને સાયા બેહાડી દીધા.
તમ તાર લઈ જાવ, ન થાય પાછી.
હેતાંશભાઈ હારે છે ને તે માડી છે ને ખુરશી આપીને તે ના બેસી ગયા.
નો માપ થાય તો પાછી મોકલાવી.
જો
હા, તમ તાર પાછી મોકલાય તો ગેરંટી.
હા હા મોકલાઈ દેજો. કા માસી?
હા, ગેરંટી થઈ જ જાય.
માસી હા કેમ છે, મજામાં ને માસી?
હા હો, મજામાં. તમને કેમ રહ્યો?
હા જો મજામાં. જો તમારના ખરીદી કરવા આવ્યા.
હા હા,
વાહ, તો છે ને ફટાફટ હવે ખરીદી કરવાનું ચાલુ કરી દઈએ. ખરીદી જો કઈ ના કરતા હા, પણ હવે મેન ખરીદી કરી રહી. કેટલી અડધી કલાક થઈ હે. હે પૂજાબેન, હું શું લીધું બતાવો તો ખરા?
આવું લીધું.
એવું લીધું? તો આવી રીતના ટી શર્ટ લીધા, હેરમ ને એવું બધું લીધું છે. હજી એક પાંડે કઈ જો પાંડા વાળો, આ પાંડા વાળો જો. તો આવા મસ્ત મજાના કપડા લઈ લીધા ને હવે જવું કે?
હા, હવે આ બિલ થઈ જાય એટલે ભાગી.
હા, આવડાનું જોરદાર બિલ આવવાનું છે આગળ. મેં તો પૂજાબેન મેં તો પૂજાબેન હાટું લીધું છે કપડા ને એવું, પણ બેન નું બિલ આવવાનું છે, કેમ કે એને જોરદાર કપડા લીધા છે. આમ જો ઢગલા કરી દીધા કપડાના, એ આ બધા ભાઈ ની હાટું લીધું છે.
મારી
કપડા તો લઈ લીધા, પણ અહીંથી છે ને બોટલ ને એવું બધું બેન હાટું લેવાનું હતું તો લઈ લીધું. ને ઘરમાં જે વસ્તુ જોતી હતી તો એ પણ લઈ લીધી. ને હવે પાછી બીજી ખરીદી કરવા જઈએ છીએ હવે પાછા. હે ઠેલી વધી ગઈ ને, આમ જો એક ઠેલી ટૂંકી પડી ના તડકો લાગે, હું ટોપી લઈ લો. તો ભાઈ હાટુ છે ને એક ટોપી લેવાનો વિચાર કરીએ છીએ, તો એક ભાઈ હાટુ ટોપી પણ લઈ લઈએ. મારા પ્રતિકભાઈ માટે રમકડા લઈ લીધા ને ભાઈને પણ ટોપી પહેરાવી દીધી. આમ જો ભાઈને લઈને આટા મારે. હવે છે ને ઓલમોસ્ટ બધી છે ને શોપિંગ કરી નાખી. શોપિંગ કઈ અમે ઓછી નથી કરી હો, શોપિંગ અમે ઘણી કરી લીધી. પણ હવે હું છે ને ઘરે જઈને તમને બતાવી કેમ શોપિંગ ના ઢગલા કરી લીધા આજ.
હમ
આમ જો હેતુભાઈ, અમારે હેતુભાઈ જો ટોપી પહેરી લીધી.
હાથની
જો તડકો ન લાગે ને એટલે. ખરીદી એટલી કરીને તો છે ને મારા દેર પાસે પૈસા લેવા પડ્યા અમારે. આજ જો થપ્પે ને થપ્પા પૈસા આપે છે હજી ખરીદી કરવાના. જો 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 કમાણી કરે કે નહીં પછી આપે ભાઈઓને એવું છે. એને છે ને અહીંયા કોળતમાં બેસવાનું હોય તો આવ્યા છે અહીંયા. હવે આવી જશે નાસ્તો કરવા, તો મસ્ત મજાનું વડાપાવ, સમોસું, તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. એમ જો અમારે પૂજાબેન, કેમ પૂજાબેન?
આવો બધા નાસ્તો કરવા.
હા હા હા, એટલે જ મવા આવો એમ ને નાસ્તો કરવા. લે આમ જો અમારે બેન ને નાસ્તો કરે, અમારે યાદ ડોપો શું હે એવું છે. તો બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે, તો આવો બધા તમે નાસ્તો કરવા. ફેમિલી અમે ખરીદી કરવા જતા ને ખરીદી તો કાંઈ ફૂલ કરી નહીં, કેમ કે અમારા હેતાંશભાઈ કવરાવા માંડ્યા ને પછી હવે રિક્ષામાં બેસી ગયા ઘરે જવા માટે. આમ જો કેમ ઘેર મોઢા બગાડીને ઘેર નીકળો. આમ જો મોઢું બગાડે, તમારે મોઢું બગાડવાની જરૂર નથી હો, તમે તો ખરીદી કરી લીધી, અમે બે બેનો રહ્યું. હાચી વાત, પૂજા બેનો હારી ખરીદી કરી લીધી. હવે છે ને ઘરે જઈ. ફાઇનલી ફેમિલી જો હવે અમે વહી આવ્યા છીએ ઘરે અને ભાઈ માટે જો રમકડા લીધા. તમે જો કેવું રમકડા લીધા, આ કલર જો અલગ લીધા જો. કા પતુ પતુ ને જલસા છે. કોના છે?
હા, હેતાંશભાઈ.
તો આ છે ને અમારા હેતાંશભાઈ માટે આ મસ્ત ના કપડા લાવ્યા છે જો આવી રીતના મસ્ત કલર મસ્ત છે, બીજું કઈ નહીં. ને બીજા
તમને બે ભાઈઓને હેરખા હો.
તમને બે ભાઈ ને હરખા હો ભાઈ. હા, અને આ હતા ને હેતાંશભાઈ ના છે ને, તો આ હતા ને આ હેતાંશભાઈ હાટુ આવા કલર છે.
હા, હેતાંશભાઈ ના.
કલર મને છે ને આવા જ ગમે વધારે.
ઇંગ્લિશ.
હજી છે
આ આ હેતાંશ નો
હેતાંશ ના ફેમિલી છે ને અમારે ફેમિલી, અમારે હેતાંશ ના લુગડા કેવા લેવા પડે તમને કહું, વરદીના કપડા લેવા પડે તો હેતાંશભાઈ ને થાય. કેમ કે છે ને આમ થોડાક આમ જાડા છે કે નહીં, એટલે વરદીના કપડા લેવા પડ્યા તઈ અમારે પતંગ હેતાંશભાઈ ને થાય. કા ને આ છે હમ આ પ્રતિકના બે ટી શર્ટ જો આ મસ્ત કલર છે, મસ્ત બે મસ્ત કલર છે કા.
હમ આ હેતાંશ ના બે ટી શર્ટ ને આ પ્રતિક ના બે, બે કલર.
તો કોમેન્ટ કરજો, અમને તો સારા લાગે છે, તમે કોમેન્ટ કરજો બધા કલર કેવા છે કપડાના કા. બે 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 ભાઈઓ હાટો છે ને બે બે ત્રણ ત્રણ જોડી લેતા આવ્યા, એટલે હવે ઉપાધિ નહીં, કેમ કે ચોમાસું આવે અને કપડા તો જોઈએ જ છોકરાઓને, તો કપડા લેતા આવ્યા કા. આમ તો એના ઢેગલા ભરીને લુગડા છે, પણ આજ પાછા ઢેગલા ભરીને લુગડા લઈ લીધા, છોકરા ન ડોકે કા.
એક કબાટ ભર્યો, એક કબાટ ભર્યો.
એક કબાટ સ્પેશિયલી છે ને બે ભાઈઓને એક કબાટ પહેરે એટલા કપડા છે. ને અમારા પૂજાબેન ના તો કપડા બતાવો. હાલ્યો પૂજાબેન, લે તતા હાઈ જાય, ખરીદી કરી કરીને આવ્યા ને પછી હાઈ જાય. તો આવી રીતના છે ને પાંડે વાળા લીધા, પાંડે વાળા પિંક પિંક, આ એક પિંક કલર નો લીધેલા છે કા, એના માથે આ ટી શર્ટ કૂણું છે એટલે મજા આવે પહેરવાની. તમારા હાટુ કાંઈ નહીં લેવા. આ એ પીળું મસ્ત છે લ્યો, બસ ચોમાસામાં પહેરવા થાય એમ કૂણા કૂણા. હમ રેડી. ને અમારા પતુભાઈ ને કાંઈ ન લીધું, આ પંખા વાળું રમકડું
લીધા લીધા માં
તો અટાણુંથી જો પોરો ખાધો ને હવે પાસે કામે લાગી જાય છે, કેમ કે અટાણે અમારે છે ને બનાવવાનો છે સેવડો. જો મસ્ત મજાના ભૂંગળા રંગબેરંગી તળી નાખ્યા, પૌવા તળી નાખ્યા ને આની યાર સેવ મમરા. તો મસ્ત મજાનો છે ને સેવડો બનાવવાનો છે. તો જો બેન ભૂંગળા તળાય, મસ્ત મજાના ખાખરા બનાવ્યા છે, કેમ કે સા ને ને ખાખરા ને ખાવાની મજા આવે. ને સેવડો છે ને ડબરામાં ભરી લીધો છે. તો આવી રીતના સેવડો બનાવી નાખ્યો. અને ફેમિલી કઈ ના સંદીપ પણ આવી જાય હો. આવે ને આમ જો રમવા માંડ્યા નાના છોકરાની જેમ કા.
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો આ પ્રત્યેકભાઈને હું કંઈક લાવ્યા છે, ચાલે મોબાઈલ લાવ્યા, આવું કંઈક રમકડું લાવ્યા છે.
હા
તો અમે પૈડા ફીટ કરી બાપ દીકરો બરાબર.
હે આવજો.
હે બીજા છે, ચાર છે, બીજા રમકડા છે એમ કે છે.
તમે રમો કે તમે રમાડો?
હું પતિકને રમાડું હો.
એવું છે, હું તો કહું તમે રમતા લાગે.
તો મારે હવે હું આવું રમવાનું હોય?
તો ફેમિલી આપણે લાવેલા, અમે લાવ્યા છે ને આજ, તો આવી રીતના છે ને ફિટિંગ ને એવું બધું કરવાનું આવે.
આ તો બધા બટકા નોખા થઈ જાય. જો લાવ્યો, જો આ બધા ફીટ કરવા છે.
આ જો ને, આ જો અમારા પતુભાઈને જો મેં ફિટ કરી દીધા. હા બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.